એમને કરશન કાકા, આ તમે વાત સાંભળી કે ન સાંભળી?
કઈ બટા?
આ ભગો મોટી મોટી કરતો હતો. આ ભગાન બે શબ્દ કહેવાની જરૂર. હવે પૌલન માં કે લોટ નથી તો લોટ દરાઈ આવજો. તો જેઠી વહુ સવારથી હાંજ સુધી આટા જ માર્યા અને હાંજે પૌલન માં આવીને તો થોડીક માથાકૂટ થઈ ગઈ. જોકે જેઠી વહુ હાંસી હતી એની રીતે. પૌલાની વહુ એ પૌલાની માં એમ કહીને ગઈ હતી કે લોટ દરાઈ આવજો જેઠી વહુ. અને જેઠી વહુ લોટ ગોતતી હતી, કયો લોટ દરાવાનો. હું દરાવાના હોય તો એને ખબર છે, પણ લોટ દરાવાનો હોય એને ખબર નથી કે કયો લોટ દરાવાનો. એટલે આ પૌલાન મામા મીઠા તાણ છે, એનો બાપ લોટ ક્યાંય દરવાનો હોય? ઘઉં દરવાના હોય, હા, જાર દરવાની હોય, બાજરો દરવાનો, લોટ દરવાનું કઈ ગઈ હતી. જેઠી વહુ આખો દી આટા માર્યા. આય ભગા આય.
માર કાકી એવડી મોટી લાજ કાઢીને કેમ ફરે હે કાકા?
ના, એ અત્યારે હાઈતમ માથે તું ક્યાં યાદ કરે છે યાર? આવી વાતો હાઈતમ માથે ન કરવાની હોય. એમાં એ લાજ કાઢીને ફરે છે ને એનું એક કારણ છે, મોઢું દેખાડ્યા જેવું કોઈને છે નહીં. હવે તને શું વાત કરું, આપણે ટીડી કાકી હમણાં બધાને ઠૂઠે ન ચડાયા ગામમાં. આ આ નખરિયા ને એ કે જો આમ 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 કરીને એટલે કે માથાના વાળથી વધે. તો તાર કાકી આમ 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 એક બે મહિનાથી ચાલુ કર્યું છે. તો હવે વાળ તો વધ્યા છે, પણ હવે લાઈટ કાઢીને ફરે છે. હવે એટલામાં તું સમજી જા ને ભાઈ. હા, બધે આવડા આવડા કોટા ફૂટ્યા જાય બધે. હવે ઈ ઉંમરે, હવે આ ઉંમરે બ્યુટી પાર્લરમાં જવાય નહીં, ભૂંડા લાગી, એટલે લાઈટ કાઢીને ફરે છે. હવે આ હાય તમારે કઈ સતું કરતો નહીં. આય ભગા આય.
રક્ષાબંધન માથે ફઈનું પાકીટ ખોવાઈ ગયું તું?
હા, જો ને, હવે હાંજ સુધી તો પાકીટ હતું ભાઈ, અને ઓશિકા નીચે રાખીને અને ફઈ હુતા હતા, તો હવે પાકીટ ન મળે. અરે ફઈએ તો આખું ગામ ગાંડું કર્યું અને પાછા આખું ગામ એને ફઈ કીએ. અરે દેકારો બાપો મારી કરી મૂક્યું.
પછી ક્યાંથી મળ્યું?
શું ક્યાંથી મળ્યું? હવે પાકીટ પછી ઓલો ઢેફાન ટબુડિયો એને રમતા રમતા એ પાકીટ ફઈનું રહીને અને ઓશિકાની આમ ગાંઠ છોડીને અને ઓશિકાની અંદર નાખી દીધેલું. વાયડું તો છે જ, તો એમાં અંદર નાખી દીધેલું. અને ગોતીને ગોતીને ગાંડા થયા ભાઈ. પછી બધા ઓશિકા તાર કાકીએ બધે ફોયરા ને ગોદડા ફોયરા ને ત્યારે અંદરથી પાકીટ નીકળ્યું ને ત્યારે કાંઈક નિરાશ થઈ. પાછું ફઈનું પાકીટ એટલે, અને ફઈના મગજની તો ખબર છે ને તને.
આજ વખતે તો કાકા એક ઉપાધિ ઓછી છે, કારણ કે સરકારી મેળો એક જ થવાનો છે મોટો, એટલે પ્રાઇવેટ મેળા બધા બંધ થઈ જવાના છે અને મંજૂરી સરકારે નથી આપી, એટલે આજ વખતે તો મેળાની ઉપાધિ ગઈ આપણે. મેળાની નિરાશ, સરકારી મેળામાં તો જાણે ગરદી જાજી છે.
પૈસા બધાયના બચશે કાકા.
હા, પૈસા તો બધાને બચશે હો. હા, મોટરસાયકલ મોટર ને સાયકલ ને લઈને લઈને કોઈ નહીં જાય ને એટલે પેટ્રોલના પૈસા બચે, એટલે પૈસા તો બચશે. તો તારી ગણતરી શું છે એમ કે અમે મેળામાં ન જવાના હોય ને મેળા થવાના ન હોય ને પૈસા બચશે, એટલે તો આવી વાત કરે છે, એટલે તારે હાઈટમ આઈટમ માથે અમારે વાહન ફેરવવાના છે એમ થયું ને? તો આ તારી વાત એવી થઈ ને, અમારે વાહન ફેરવવાના એવી જ વાત થઈ ને તારે?
હું તો અમથો કેતો તો કાકા.
તું તો મારા હાટું જૈનમાં એવું લાગે છે. હાલી હું મિત્રો થાય તો હું અમારી માથે કરવાની.